નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે આપણે જ્ઞાન સાધનાની અંદર પૂછાયેલ થોડાક પ્રશ્નોના જવાબોની ચર્ચા કરીએ. જ્ઞાન સાધનાની પરીક્ષામાં એક પ્રશ્ન હતો કે અહીંયા શરત આધારિત ભાઈ ઘડિયાળ તો શું બતાવે? તો કે સમય બતાવે. તો કે થર્મોમીટર આપણને શું બતાવે? તો કે થર્મોમીટર આપણને તાપમાન બતાવે. એવી રીતે નોર્થ અને દિલ્હી, આ બેનો સંબંધ શું છે? કે નોર્થમાં દિલ્હી, દિલ્હી છે નોર્થમાં એટલે કે ઉત્તરમાં છે. તેવી જ રીતે ઈસ્ટ એટલે કે પૂર્વમાં શું આવે? તો કે મુંબઈ છે એ પૂર્વમાં ન આવે, મુંબઈ છે એ દક્ષિણમાં આવે, અમદાવાદ છે એ વેસ્ટમાં આવે, ચેન્નઈ છે એ સાઉથમાં આવે, કોલકાતા છે એ ઈસ્ટમાં આવે. એટલે કે જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 3, સોમનાથ તો કે ગુજરાતમાં છે, તો મહાકાલેશ્વર ક્યાં આવેલું છે? તો કે મહાકાલેશ્વર મધ્યપ્રદેશમાં આવેલું છે. 4ની અંદર કે નીચે આપેલ સંખ્યા શ્રેણીમાં ખૂટતી સંખ્યા જણાવો. હવે આમાં ખૂટતી સંખ્યા કઈ છે? તો સૌપ્રથમ આપણે સમજવું જરૂરી છે કે અહીંયા સંખ્યા શ્રેણી શું કહેવામાં આવે? કે 32, 33, 35, 35, 38, 37. તો અહીંયા આપણે એક મૂકીને એક જોઈએ તો કે 32 3 35, 35 ને 3 38, તો 38 ને 3 કેટલા થાય? તો કે 41, 41. એવી રીતે 33 પછી 35 એટલે કે 2નો વધારો આવ્યો, 35 પછી 2નો વધારો, 37નો વધારો આવ્યો. હવે 2નો વધારો આવે એટલે વાય બરાબર કેટલા થાય? તો કે 39. તો હવે આવો આપણો જવાબ ક્યાં છે? તો કે એક્સ બરાબર 41 ને વાય બરાબર છે એ 39. તો કે જવાબ આવશે તમારો એ. પ્રશ્ન નંબર 5માં નીચે આપેલ શ્રેણીમાં કયું પદ આવશે? તો અહીંયા આપણે જોવા જઈએ તો 1 વત્તા 1 બરાબર 2, એવી રીતે બબ્બે પદોનો છે સરવાળો કરતો જવાનો છે. 2 વત્તા 3 બરાબર 5, 3 વત્તા 5 બરાબર 8. તો હવે 8 ને 5 કેટલા થાય? તો કે 13. જવાબ તમારો આવશે સી. પ્રશ્ન નંબર 6માં પછી નીચે આપેલ સરવાળામાં એની કિંમત શોધો. તો અહીંયા એ આપણને બે જગ્યાએ આપેલો છે. તો અહીંયા એ વત્તા 4 બરાબર 2 આપ્યા છે. તો આપણને એટલી તો ખબર હોવી જોઈએ કે અહીંયા 2 છે એ છેદમાં ક્યારે આવે? તો કે અહીંયા 4 એટલે એમાં 2 તો ખાલી 0 તો હોય જ નહીં અને 2થી ઉપરની કિંમત. તો હવે અહીંયા આપણે જોવાનું છે કે વધી છે એની મળવી પડે. તો કે 8 વત્તા 4 બરાબર 12નો બગડો, વધી પડી 1. એવી રીતે 1 ને 2 3, 3 ને 8 11 1. તો અહીંયા તમારો જવાબ આવશે સી, 8. હવે આપેલું છે 7ની અંદર કે નીચેના પૈકી કઈ સંખ્યા 9 વડે નિશેષ ભાગી શકાય છે? તો હવે આપણે જોઈએ કે 9 વડે છે એ નિશેષ કઈ સંખ્યાને ભાગી શકાય? તો એના માટે ચાવી આપેલી છે કે તમારે તમામ અંકોનો સરવાળો કરવાનો છે અને એ અંકો 3 વડે વિભાજ્ય હોય 9 વડે, તો આપણે છે તેને છે એ તેના સરવાળાના છે 9 વડે વિભાજ્ય હોય તો તેને છે નિશેષ ભાગી શકાય છે. તો અહીં 1 વત્તા 8 બરાબર 9, 9 દુ 18, 9 તેરી 27. તો આ 27 છે એ 9 વડે વિભાજ્ય છે, એટલા માટે તમારો જવાબ આવશે બી. પ્રશ્ન નંબર 8, 200ના અડધાના 15% કેટલા થાય? તો અહીંયા આપણે સૌપ્રથમ શું જોવાનું છે કે 200ના અડધા કેટલા થાય? 100. 200ના અડધાના 15%, તો કે 200ના અડધા 100 થાય ને 100ના 15% છે એ 15 થાય. પ્રશ્ન નંબર 9, તમારે આમાં છે એ અલગ પડતો શબ્દ શોધવાનો છે. અલગ પડતો શબ્દ એમાં પહેલો તમે જુઓ તો ડ્રમ છે, બ્યુગલ છે, શરણાઈ અને વાંસળી. હવે તમે આ ચારેય શબ્દો ઉપર તમે નજર નાખો અને ચારેય શબ્દોને સમજો એટલે તમને ખ્યાલ આવી જ જાય કે ડ્રમ છે ને એને દાંડી વડે છે વગાડવાનો હોય છે, જ્યારે બ્યુગલ છે, શરણાઈ, વાંસળી તેને ફૂંક મારી અને તેને આપણે વગાડવાનું હોય છે. તો અહીંયા તમારે ડ્રમ અલગ પડે. તમારો આન્સર છે એ જવાબ એ. 10, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. તો સાસણ તો કે સાવજ, કસ તો ઘુડખર, ડાંગ તો રીંછ. તો અહીંયા જે છે સરોતરમાં સારસ છે એ તમારો જવાબ આવે છે કે એક જોડ ખોટી છે. નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. India New Delhi, Russia Morocco, આ જોડ જ ખોટી છે, કારણ કે મોરોકો છે એ રશિયામાં ન આવે, શ્રીલંકાનું છે કોલંબો છે, ઇંગ્લેન્ડનું છે એ લંડન છે. તો તમારા અહીંયા જવાબ બનશે બી, રશિયા મોરોકો. પ્રશ્ન નંબર 12, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. કોણાર્કનું મંદિર ક્યાં આવે? તો કે મહારાષ્ટ્રમાં ન આવે. તો પહેલો જ જવાબ તમારો ખોટો છે. કોણાર્કનું મંદિર છે એ ઓરિસ્સામાં, મીનાક્ષી મંદિર તમિલનાડુમાં, સુવર્ણ મંદિર પંજાબમાં અને સૂર્ય મંદિર ગુજરાતની અંદર આવેલું છે. 13, આ આકૃતિમાં કેટલા અર્ધવર્તુળો આપેલા છે? તો આ આકૃતિની અંદર આપણે જોવા જઈએ તો 1, 2, 3, 4, 4 લાઈન છે આડી દોરેલી છે, એટલા માટે છે એ 4 ના ડબલ એટલે કે 8 અર્ધવર્તુળો આપેલા છે, આવેલા છે, સોરી. તો 13નો જવાબ છે બી, 8.
14, નીચેની આકૃતિમાં આપેલ તરા આગળ વધારતા કઈ આકૃતિ બનશે? તો અહીંયા તમે જોઈ શકો છો, પહેલાં તો આપણે રાઉન્ડ જોઈએ. આ જે ગોળ છે તો ઈશાનમાંથી નૈઋત્યમાં આવે છે, તો હવે પાછું તે ઈશાનમાં જાય છે, ત્યાંથી પાછું નૈઋત્યમાં આવે છે. અહીંયા બે લાઈન તૂટક હતી એને જોડીને છે એ તેને છે એ કાટખૂણો છે બનાવે. એવી રીતે છે એ આ ખુલ્લી છે તો એનો પાછો કાટખૂણો થશે. તો આવી રીતે અહીંથી આવી પ્રકારની આકૃતિ ક્યાં આપેલી છે? તો કે જવાબ તમારો આવશે બી. 15, નીચે આપેલ આકૃતિ તેની પાસે આપવામાં આવેલ અરીસામાં કેવી દેખાય છે? તો તમે જોઈ શકો છો કે અહીંયા અરીસો આપેલો છે. હવે આ અરીસો આપેલો હોય તો કોઈ પણ ઝેડ છે એનો ઉલટો ઝેડ થઈ જશે. હવે ઉલટો ઝેડ છે આપણે ક્યાં થાય છે? તો અહીંયા જવાબ તમારો આવશે બી. 16મા પ્રશ્નની અંદર અહીંયા પણ આપણને છે એ અરીસામાં કેવી આકૃતિ દેખાય એ માટે એ જોવાનું છે. તો સૌપ્રથમ તમારે જોવાનું છે પી છે એ ડાબી બાજુ છે તો એ જમણી બાજુ થશે, પણ કેવો થઈ જશે? ઉલટો. તો આવું છે એ ક્યાં આપેલું છે? તો કે અહીંયા એની અંદર છે. તો તમારો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 17, કબડ્ડી રમતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો કે કબડ્ડી રમતા વિદ્યાર્થીઓની સંખ્યા છે એ 6 છે. તો તમારો જવાબ આવશે એ 6. 18, અહીંયા તમારે છે એ શ્રેણીક્રમ છે, એ ખૂટતો શ્રેણીક્રમ છે પૂરવાનો છે. તો કે આપણે જોઈએ શ્રેણી 17 પછી 37 છે, 37 પછી 77 છે, 77 પછી 157, એટલે કે 17 ને 37, તો અહીંયા 20નો વધારો થયો. પછી 37થી 77 એટલે 40નો વધારો, 77થી 157નો વધારો એટલે કે 80નો વધારો, એટલે કે ડબલ ડબલ વધારો થતો જશે. તો હવે છે કેટલો વધારો થશે? તો કે 160નો. હવે તમે 157માં 160 તમે ઉમેરો એટલે તમારો જવાબ આવે 317. તો તમારો જવાબ આવશે 18માં બી. 19ની અંદર તમે જુઓ તો અહીંયા આજે આપણને શબ્દોની જે શ્રેણી આપેલી છે આલ્ફાબેટની, તો એમાં પેલો છે, પેલો અક્ષર આપણે જોઈ લઈએ STU. હવે જવાબ આવે વી. તો કે વી એક આમાં છે અને સીમાં છે અને ડીમાં છે. તો હવે એમાંથી આગળ જોઈએ તો પાછળના બે અંકો જોઈએ CD, EF, GS, I J ક્યાં આવશે? તો કે જવાબ તમારો આવશે ડી. પ્રશ્ન નંબર 20ની અંદર આપણે છે થોડીક અહીંયા પ્રશ્નની અંદર ખોટી ગાણિતિક સંજ્ઞાઓ આપેલી છે. હવે આપણે છે આમાં છે એવી કઈ સંજ્ઞાઓ મૂકીએ તો આ ગણતરી સાચી થાય? તો અહીંયા આપણે જોઈએ કે 18 બરાબર 3 વત્તા 43 ગુણ્યા 11 છે. તો હવે તમે જો 18, 3, 43 ને 11, તો હવે આમાં છે કેવા પ્રકારનો સંબંધ છે એ આપણે જોઈએ તો 18 ને 3 એ બેને શું સંબંધ છે? 43 ગુણ્યા 11. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ભાઈ 43માં તમે 11 ઉમેરો તો 54 થાય ને 18 તેરી 54. તો હવે પેલું ગુણાકાર હોય અને પાછળ છે એ વત્તા હોય અને વચ્ચે બરાબર આવે, તો બે વચ્ચે સમતોલ ક્યાં થાય છે? તો કે જવાબ એની અંદર થાય છે કે 18 તેરી 54 બરાબર 43 વત્તા 11. એવું ને એવું અહીંયા 21માં છે. 6 અને 3ને શું સંબંધ છે અને 12 અને 6. તો આપણે જોઈ શકો કે તમે 12માં 6 ઉમેરો તો 18 થાય, 6 ગુણ્યા 3 એટલે કે 18 થાય. તો ગુણ્યા અને વત્તા એવું ક્યાં આવે છે? તો કે એમાં પણ તમારો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર 22ની અંદર આપણે જોઈએ તો અભ્યાસ કરવાથી શું મળે? જ્ઞાન મળે. તો કામ કરવાથી આપણને શું પ્રાપ્ત થાય? તો કે અનુભવ પ્રાપ્ત થાય છે. અમેરિકાનું ચલણી નાણું છે ડોલર, એવી રીતે જાપાનનું છે તો કે એન. તો અહીંયા તમારો જવાબ આવશે બી. 24, પીવી સિંધુ તો કે બેડમિન્ટન સાથે જોડાયેલ છે. દીપક પુનિયા કોની સાથે? તો કે રેસલિંગ સાથે જોડાયેલ છે. 25માં એન્સાયક્લોપીડિયામાંથી નીચેનામાંથી કયો શબ્દ બનાવી શકાશે નહીં? તો અહીંયા આપણે જોઈ શકો છો કે ડીની અંદર જે લોકમાં કે આવે છે એ એન્સાયક્લોપીડિયાની અંદર ક્યાંય છે અને એટલા માટે તમારો જવાબ આવશે ડી. એવી જ રીતે શબ્દ છે રેશનાલિઝમ પરથી છે કયો શબ્દ બનાવી શકાય છે? તો તમે સી ટ્રાન્ઝિશનથી શબ્દ તમે બનાવી શકો છો. 27માં કઈ સંખ્યા બાકીની સંખ્યાઓથી અલગ પડે છે? તો કઈ કઈ સંખ્યા? 35, 50, 49 અને 63. તો તમે આ 35, 49 અને 63 આ 7ની અવયવી છે, જ્યારે 50 છે તેની અવયવી નથી, એટલે તમારો જવાબ આવશે બી. 28ની અંદર શ્રેણીમાં પાંચમું પદ કયું આવશે? તો પહેલામાં છે 3F, 6F, 11I, 18L. તો પહેલાં આપણે છે એ અંકોની અંદર જે વધારો થયો છે તો એમાં કઈ રીતનું છે? તો કે ચડતા ક્રમની અંદર 3, 3 પછી 5, 7, અહીંયા 3 પછી 5 પછી 7. તો હવે કેટલો વધારો આવે? તો કે 9 આવે. તો 18 વત્તા 9 કેટલા થાય? તો કે 27 પી. તો 28નો જવાબ આવશે 27 પી એ. 29ની અંદર નીચેની વિગતોને અર્થપૂર્ણ વાક્યમાં ગોઠવતા કયો વિકલ્પ આવશે? તો અહીંયા આપણને 5 શબ્દો આપેલા છે. એમાં સૌપ્રથમ શું આવે? બાળક.
પછી બાળક શું કરે? તો કે બાળક શાળાએ જાય, બાળક શાળાએ જાય, શાળાએ જાય પછી તે કોલેજે જાય, કોલેજે જાય તો તેને પછી રોજગારી મળે, અને રોજગારી મળે તો પગાર મળે. એટલે સૌથી પહેલો છે એ સૌથી પહેલું બાળક બી આવે અને સૌથી છેલ્લે છે એ સી આવે, એવો જવાબ માત્ર છે એ બીની અંદર છે. એટલે તમારો જવાબ આવશે 29નો બી. 30માં દીપક એ અનિલનો ભાઈ છે, એટલે આ બે ભાઈઓ છે. દીપક એ સુનિલનો પુત્ર છે, એટલે સુનિલ છે એ આ બંનેના પિતા છે. બિમલ એ સુનિલના પિતા છે, એટલે બિમલ સુનિલના પિતા થાય અને દીપક અને અનિલના દાદા થાય. તો અનિલ અને બિમલ વચ્ચે શું સંબંધ થાય? તો પહેલાં તો અનિલ છે ને એ કોણ છે? તો કે બિમલનો પૌત્ર છે, એટલે કે પૌત્ર અને બિમલ છે એના દાદા થાય, તો કે પૌત્ર અને દાદા એવો સંબંધ થાય. હવે 31ની અંદર 9 વત્તા 7 બરાબર 58, 3 વત્તા 11 બરાબર 124. તો આને સંબંધ શું છે? તો આપણે જોઈએ તો 58 ક્યારે થશે? કે સત્ય સત્ય 49, સત્ય સત્ય 49, આ 7નો વર્ગ વત્તા 9 એટલે 58. એવી રીતે 11નો વર્ગ 121 વત્તા 3 એટલે કે 124 થાય. તો હવે અહીંયા 13 વત્તા 5ની કિંમત શું મળે? તો કે 13 વત્તા 5ની અંદર 5નો વર્ગ થાય 25 વત્તા 13 બરાબર જવાબ મળે બી 38. 33માં કઈ આકૃતિ અલગ પડે છે? તો તમે જોઈ શકો છો કે ભાઈ અહીંયા ચોરસની અંદર છે જે ભાગ પાડેલા છે એમાં અહીંયા આ ભાગ ને આ ભાગ બધાને છે એ બધામાં આડી લીટી છે, જ્યારે અહીંયા ઊભી લીટી છે, એટલે તમને જવાબ મળશે એ. 34માં નીચેની આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તો આ ભાગની અંદર 3 છે, પછી એવી રીતે આ આખાના છે એ 3 છે, 3 ને 3 6, આ અંદરના આ 2 છે અને એક મોટો, એટલે કુલ થયા 3, 6 અને 9 ત્રિકોણ થયા. તો તમારો જવાબ આવશે એ, 34માં એ. 35ની અંદર એક ચોરસ ચોક્કસ સાંકેતિક ભાષામાં એન્ટ્રીને છે એ 12 3 45 અને સ્ટીડી છે એ 93 17 85 એવી રીતે છે બતાવવામાં આવશે. તો અહીંયા નીટનેસ, તો હવે આપણે જોઈએ કે ભાઈ એન છે એ કયો, એન છે એ કયો અંક આપવામાં આવ્યો છે? તો બીજા નંબરે એન છે, તો અહીંયા એન એટલે કે 2, એટલે કે પેલો 2 આવે. પછી ઈ, ઈ એટલે 1, 21. પછી એ, તો કે એ ક્યાં છે? તો કે ચોથા નંબરે છે, 3 ને 7, 217. તો 217 જેવો જવાબ ક્યાં આવે છે? તો કે બીની અંદર. તો તમારો જવાબ આવશે બી.
પ્રશ્ન 37, નીચેના શબ્દો માટે ડિક્શનરી મુજબ યોગ્ય ક્રમ દર્શાવતી શ્રેણી શોધો. તો સૌપ્રથમ આમાં છે આપણે જોઈએ તો બધામાં એસ એસ આવે છે. હવે અહીંયા બીજો અક્ષર જોઈએ તો બધામાં ઈ ઈ આવે છે, ત્રીજામાં એલ એલ આવે છે. હવે આગળના અક્ષર ઉપર નિર્ભર થાય. ચોથામાં તો પહેલો છે એ ડી વાળો સેલ્ડમ, સેલ્ડમ એટલે કે 2 આવશે. ત્યાર પછી ઈ વાળો સિલેક્ટ, પછી સેલ્ફિશ, સેલ્ફિશ આવશે. ત્યાર પછી સોરી એટલે હા સેલ્ફિશ આવશે, એટલે કે તમારો જવાબ પછી આવશે સેલર આવશે અને ડી 3 એટલે કે સેન્ડ આવશે. તો અહીં જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 38, એમાં પેલી બે આકૃતિઓ વચ્ચેના સંબંધના આધારે છે બાકીની બે આકૃતિનો સંબંધ આપણે નક્કી કરવાનો છે. તો અહીંયા 3 છે, આ 3માંથી છે આપણે 5 તીર અહીંયા બને છે. તો એવી રીતે અહીંયા 4 છે, તો એની સામે જવાબ તમારો આવશે બી. 39માં અલગ પડતું પ્રાણી કયું છે? કાચબો, વેલ, હાથી અને ખિસકોલી. આમાં કાચબો, હાથી અને ખિસકોલી 3 જમીન પર ચાલી શકે, જ્યારે બી એટલે કે વેલ, તમારો જવાબ આવશે ડી, વેલ છે એ અલગ પડે છે. નીચે આપેલી આકૃતિઓમાંના ટુકડાઓને જોડવાથી બનતી આકૃતિ કઈ છે? તો આમાંથી કઈ આકૃતિ આપણને બને? તો જવાબ સી, એ તો તમારી આકૃતિ બનશે. 41, આ સૂક્ષ્મજીવ માત્ર યજમાન કોષમાં જ વિભાજન પામે છે. તો જવાબ આવશે વાયરસ. વાયરસ છે એ માત્ર યજમાન કોષમાં જ છે એ વિભાજન પામે છે. 42, ફેક્ટરીના એક મશીનમાં આપેલ 4 પૈકી કોઈ પણ બળતણ વાપરી શકાય છે. ધારો કે આ ચારે બળતણની કિંમત એક સરખી જ છે, તો ફેક્ટરીના માલિકને કયું બળતણ વાપરવાનું ફાયદાકારક રહેશે? તો ફેક્ટરીના માલિક માટે છે એ સીએનજી વાપરવાનું ફાયદાકારક રહેશે. 43, તે થાઇરોઇડ ગ્રંથિને આદેશ આપતી ગ્રંથિ છે એડ્રેનલ. 25 એક્સની 4 ઘાત વાયની 3 ઘાત ભાગ્યા 50 એક્સ વાય 3નો જવાબ કેટલો થાય? તો કે 25 ભાગ્યા 50 એટલે એક દૂતિયાંશ તો થાય જ, એક દૂતિયાંશ. પછી એક્સની 4 ઘાત ભાગ્યા એક્સ એટલે કે વધે એક્સની 3 ઘાત, એક ઘાત તો વહી જાય, અને વાયની 3 ને વાયની 3 ગઈ, એટલે વધ્યો જવાબ તમારો આવે સી, એક દૂતિયાંશ એક્સની 3 ઘાત. એવી રીતે 67ની અંદર 3 ટી વત્તા 2 ટી વત્તા સોરી 3 ટી બરાબર 2 ટી પ્લસ 18, તો આ બે ટી છે ને તમે બરાબરની આ બાજુ લઈ લો તો માઇનસ થાય, 3 ટી માઇનસ 2 ટી બરાબર કેટલા? તો કે 18. હવે છે એ તેથી ટી બરાબર 18. જવાબ તમારો આવશે ડી. ચિત્ર આલેખમાં એક લંબચોરસ 300 બલ્બ બતાવે છે, તો આ સંકેત કેટલા છે? તો આપણે તો 1, 2, 3, 4 ને 5, એટલે 1500 તો થયા. અને આને આપણે અડધું અડધું ગણો તો તમારે 150 એ થાય, તો 1550 વત્તા 150 એટલે કે 1650. એટલે આપણે અહીંયા લગભગ 1650 જવાબ છે બંધ બેસતો બને છે. તેથી તમારો જવાબ આવશે બી, 1650. હવે આપણે 69મો પ્રશ્ન છે કે ધારો કે સારી રીતે છીપેલા ગંજીપાના 52 પાનામાંથી યાદૃચ્છિક રીતે એક પાનું ખેંચતા બાદશાહ નીકળવાની સંભાવના કેટલી? સંભાવના કુલ છે 52 છે પાના હોય, એમાંથી બાદશાહ કેટલા હોય? તો કે 4 હકમના છે 4 બાદશાહ હોય, એટલે તમે છેદ ઉડાડો તો 13, તો ઉપર વધ્યા 1ના છેદમાં 13. તો સંભાવના તમારી એ રે 1ના છેદમાં 13. 50 દાખલા નંબર આપણે 50 જોઈએ તો 70, સોરી 70નો જવાબ જોઈએ તો આ 7 દુ ને 14, અહીંયા છેદ ઉડ્યા, 5 તેરી 15, 3 તેરી 9, એટલે આ -3. રેડી? હવે આ 3 3 ગયા એટલે -1 વધ્યા. એવી રીતે છેદમાં 21 છે, છેદમાં 21 અને ઉપર વધ્યા 2 અને 4, -8. આ -1, આ -1 ગુણ્યા -4 એટલે 4 વધ્યા 4 દૂન 8, એટલે 8ના છેદમાં 21. તમારો જવાબ આવશે એ 8ના છેદમાં 21. 71ની અંદર સમાંતર બાજુ ચતુષ્કોણ PQRSમાં પીનું માપ છે એ 80 છે, તો અંત આજે બંને અંત ખૂણા બંનેનો સરવાળો 180 થતો, આ 80 હોય તો આ 100 હોય, એ તમારો જવાબ આવશે બી, 100 ડિગ્રી. તો અત્યારમાં કઈ સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા નથી? તો આપણે જોઈએ કે કોનું વર્ગમૂળ નીકળે છે. 389નું વર્ગમૂળ 17 નીકળે, 421નું વર્ગમૂળ 21 છે, 625નું 25, આ 25 છે, 25નો વર્ગ થાય 625 થાય. 575નું વર્ગમૂળ નીકળે છે, એટલે કે 574, સોરી 574 છે એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. 73નો જવાબ છે સી.
74ની અંદર 1728નું ઘનમૂળ કયું થાય? આપણે ઘનમૂળમાં એક નિયમ છે કે એકમનો અંક 8 હોય તો એના ઘનમૂળની અંદર એકમનો અંક 2 આવવાનો, એવો છે એ જવાબ માત્ર બી. તમે ગણતરી કર્યા વગર તો ડાયરેક્ટ છે જવાબ છે શોધી શકો છો. જો અહીંયા બે સરખા એકમના અંક 2 હોત તો તમે છે એની તમારે ગણતરી કરવી પડે, એટલે એટલા માટે તમને અહીંયા જવાબ મળશે બી 12. 75ની અંદર 16 પીનો વર્ગ ક્યુનો વર્ગ માઇનસ 9ના અવયવો પાડો. તો આપણે અવયવો પાડીએ તો 16નું વર્ગમૂળ 4 અને 4 પી ક્યુ માઇનસ 3 અને 4 પી ક્યુ વત્તા 3, એવો ક્યાં છે? તો કે એવો જવાબ છે એ. તો તમારો જવાબ આવશે એ. 76માં દૂધની ફેક્ટરીમાં એક યંત્ર 6 કલાકમાં 840 પાઉચ તૈયાર કરે છે. તો આ યંત્ર 5 કલાકમાં કેટલા પાઉચ તૈયાર કરે છે? તો આપણે કેટલા કલાકમાં ગોતવાનું છે? 5 કલાકનું. કેટલા કલાકનું આપેલું છે? તો કે 6 કલાકમાં. કેટલા? તો કે 480. તો કે 480 વડે ગુણ નાખો, 6 5ના છેદમાં 6 ગુણ્યા 480 કરો. હવે આને છેદ ઉડાડો તો 6 અઠ્ઠું એટલે 840. આ ઊંધું કેમ કરે? 840, એક જ મિનિટ હો. 5ના છેદમાં 6 ગુણ્યા 840 કરવાના છે. 6 એકા 6, 6 સો 120, 0, 140 ગુણ્યા 5 એટલે કે 700. તમારો જવાબ આવશે ડી, 700 પાઉચ તૈયાર થાય છે. 5 કલાકમાં કેટલા પાઉચ તૈયાર થશે? તો કે 700. એક લંબઘનની લંબાઈ પી વર્ગ ક્યુ, પહોળાઈ પી ક્યુ વર્ગ અને ઊંચાઈ છે પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર આર છે, તો તેનું ઘનફળ શોધો. તો અહીંયા આપણે ત્રણેયનો ગુણાકાર કરી નાખીએ, પી ટુ અને પી પી થ્રી અને પી ફાઈવ. એક પી ફાઈવ થયું, પછી એવી રીતે ક્યુ થ્રી અને ક્યુ ફાઈવ થાય, પી ફાઈવ ક્યુ ફાઈવ આર. એવો જવાબ છે એ ક્યાં આવે છે? તો કે સીની અંદર જવાબ આવે છે. હવે આપણે એક નીચે બીજો દાખલો આપેલો છે 78માં કે સૂક્ષ્મ દર મહિને તેના પગારમાંથી 75% રકમ ખર્ચ કરે છે. ઘર ખર્ચમાં આવે, જે કાંઈ પગાર આવે છે એમાંથી 75% છે એ ઘર ખર્ચમાં વાપરી નાખે છે. પછી એની પાસે દર મહિને 8,000 જમા રહે છે, તો એનો પગાર કેટલો હોય? તો કે 25% છે, એને ગુણ્યા 4 કરો, 8,000 ગુણ્યા 4 એટલે કે 32,000. એનો જવાબ આવે છે એ.
હવે 79મો દાખલો, 71નો વર્ગ જણાવો. તો આપણને ખબર છે કે 70 70 49, એટલે કે 4970નો વર્ગ તો 4900 થાય. તો એના ઉપર એકમાત્ર એ આવે છે, એટલે 5041 એ તેનો જવાબ છે. પછી 80ની અંદર વર્ષ 2023 અને 2024માં લેવાયેલ CGMS પરીક્ષામાં વિદ્યાર્થીઓએ ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનમાં કરેલ દેખાવની માહિતી એક સાથે દર્શાવવા કયો આલેખ સૌથી યોગ્ય રહે? તો કે એના માટે છે એ લંબ આલેખ સૌથી યોગ્ય કહેવાય, કે એના આધારે આપણે દર્શાવી શકીએ કે ભાઈ કેવો છે એ દેખાવ કરેલો છે બધાએ.